સુરતમાં સિવિલ હોસ્પિટલનું તંત્ર ખાડે ગયું હોય તેમ એક પછી એક કિસ્સા સામે આવી રહ્યા છે. હવે કોરોના સમયે સિવિલ હોસ્પિટલને આપેલી ત્રણ એકસો આઠ એમ્બ્યુલન્સ હોસ્પિટલના કેમ્પસમાં સડી રહી છે. અંદરથી દારૂની ખાલી બોટલ મળતા કોઈએ દારૂની મહેફિલ માટેની જગ્યા બનાવી હોવાનું પણ ચર્ચાઈ રહ્યું છે. આ ત્રણેય એમ્બ્યુલન્સ આશરે એક કરોડ વીસ લાખની કિંમતની હોવાનું જાણવા મળ્યું છે. આ મામલે ડીનને કંઈ જાણ નથી અને નવા નવા બનેલા સુપ્રિન્ટેન્ડન્ટ કંઈ બોલવા તૈયાર નથી. બીજી તરફ થોડા દિવસ પહેલા એક દર્દી હાથમાં બોટલ લઈ સારવાર લેતો નજરે પડ્યો હતો, તેમજ બેડ, મેડિસિન સહિતની ચીજવસ્તુઓ પણ ધૂળ ખાઈ રહી છે. કોરોનાના સમયગાળા દરમિયાન ત્રણ એમ્બ્યુલન્સનો ઉપયોગ મૃતદેહ લઈ જવા માટે કરવામાં આવતો હતો. ત્યારબાદ આ એમ્બ્યુલન્સને સાઈડમાં મૂકી દેવામાં આવી હતી. સ્થિતિ એ છે કે કોરોનામાં ચાર વર્ષ પછી પણ એમ્બ્યુલન્સની કોઈ કાળજી લેવામાં આવતી નથી અને તે ફિઝિયોથેરાપી કોલેજના પાર્કિંગમાં સડી રહી છે અને તેની ઉપર ઝાડીઓ ઉગી નીકળી છે. કોરોના કાળમાં જ્યારે એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને મળી ત્યારે તે સારી સ્થિતિમાં હતી અને ચાલુ કન્ડિશનમાં હતી. હવે તો હોસ્પિટલ મેનેજમેન્ટને પણ તેની હાલત વિશે જાણ નથી. જ્યારે બે હજાર વીસમાં કોરોના ચરમસીમા પર હતો ત્યારે ઘણા લોકોના મોત થઈ રહ્યા હતા. આ દરમિયાન નવી સિવિલ હોસ્પિટલને મૃતદેહોને હોસ્પિટલમાંથી લઈ જવા માટે એમ્બ્યુલન્સની જરૂર પડી હતી. દરમિયાન હોસ્પિટલ મેનેજમેન્ટે રાજ્યના આરોગ્ય વિભાગ પાસે એમ્બ્યુલન્સની માંગણી કરી હતી. આ વાતને ધ્યાનમાં રાખીને એકસો આઠ વિભાગે લોકોને સેવા આપતી ત્રણ એમ્બ્યુલન્સ નવી સિવિલ હોસ્પિટલને આપી હતી. આ ત્રણ એમ્બ્યુલન્સ આપવામાં આવી હતી તે એકસો આઠ માટે નવી એમ્બ્યુલન્સ દ્વારા બદલવામાં આવી હતી. ત્રણેય જૂની એમ્બ્યુલન્સમાં જે કંઈ ખામી હોતી હોય તેને સુધારીને નવી સિવિલ હોસ્પિટલને આપવામાં આવી હતી. હોસ્પિટલે તેનો ઉપયોગ શબવાહિની તરીકે કર્યો હતો. થોડા મહિના ઉપયોગ કર્યા પછી તેમનું કામ ખતમ થઈ ગયું અને તેમને બાજુ પર મૂકી દેવામાં આવી હતી.
સૌથી પહેલાં આપનો પૂછેલો જે પ્રશ્ન છે કે જેમાં એમ્બ્યુલન્સ છે, અમને મીડિયાના મિત્રો તરફથી જાણવા મળ્યું હતું કે આપના ધ્યાનમાં એમ્બ્યુલન્સો આવેલી છે. હું આપ સૌને આ સાથે જણાવી દેવા માંગુ છું કે એ એમ્બ્યુલન્સો અમને કોવિડ નાઇન્ટીનના સમયમાં એકસો આઠ દ્વારા આપવામાં આવેલી હતી અને એ કોવિડનો સમય આપ સૌને ખબર છે, આપણો કપરો સમય હતો, એ વખતની આ એમ્બ્યુલન્સ છે. એ એમ્બ્યુલન્સ કોવિડનો સમય પૂરો થયો, હવે એ એમ્બ્યુલન્સને અમારે એકસો આઠની ઓથોરિટી સાથે ચર્ચાઓ ચાલી રહી છે અને અમે એ બંને બાજુ અમે પોઝિટિવ છીએ કે કાં તો અમને એને રિલેટેડ વાપરવાની, અમારા થકી વાપરવાની પરવાનગી આપવામાં આવે અને જો એ નથી, સરકારશ્રી તરફથી નથી મળતી, તો પછી એ એમ્બ્યુલન્સ પાછી લઈ અને એને ઘટતું કરવા માટે અમારી એકસો આઠની ઓથોરિટી સાથે વાત ચાલી રહી છે.
તો મતલબ કોરોનાને વીત્યા અત્યારે બે થી ત્રણ વર્ષ થવા આવી ગયા છે, પરંતુ હજી સુધી ઓથોરાઇઝ નથી મળી.
એ અમારે ચાલી રહી છે લગભગ બે હજાર એકવીસ પછી બે હજાર બાવીસથી અમારે એમની સાથે વાર્તાઓ વાર્તાલાપ ચાલી રહ્યો છે અને એ દરમિયાન અમને એના માટે જરૂરી જે આદેશો મળવા જોઈએ એ આદેશોની અમે રાહ જોઈ રહ્યા છે, જે સરકારશ્રી તરફથી મળવા ઘણા આવશ્યક હોય છે. એટલે જેવા અમને કોઈ જે તરફ આદેશ મળશે એ બાજુ અમે ઘટતું કરવા તૈયાર છીએ.
જી મેમ, કરોડોના ખર્ચે એમ્બ્યુલન્સ ફાળવવામાં આવી છે, તો તેના માટે તમારા તંત્ર દ્વારા કોઈ હજુ સુધી એનું નિરાકરણ કેમ નહીં લાવવામાં આવ્યું?
આપ સૌને જણાવી દઉં કે મેં પહેલાં પણ કીધું એ પ્રમાણે કે એ વખતે એક ઓથોરિટીએ અમને વાપરવાની પરમિશન આપેલી હતી. જે તે સમયે જે તે જરૂરિયાત પૂરી થયા પછી એ પરમિશનની અંતર્ગત અમે હવે આગળ એનો કેવી રીતે ઉપયોગ કરી શકીએ, અમારા થકી એનો બીજો ઉપયોગ કરવો જોઈએ કે નહીં, એ તમામ બાબતોની ચોખવટ એકસો આઠની ઓથોરિટી દ્વારા અમારી હાયર ઓથોરિટી, અમારા જે સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ છે, આરએમઓ સાહેબ છે, અને એમના થકી એમની ત્યાં જે કાગળ કાગળિયા કામ અને મૌખિક બાબતે એ બાબતની ચર્ચાઓ ચાલી રહી છે. જેવું અમને ઓર્ડર મળશે એ રીતે અમે આગળ કરવા માટે તત્પર છીએ.